રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે હમણાં જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. આજનો આપણો ખેડૂત મિત્રો ટોપિક છે કે શેઢામાં ઉગતા જંગલી ખળો અને બોરડી વિશે. તો એમાં કઈ દવા છાંટવી, કેટલા પ્રમાણમાં છાંટવી અને કેટલા દિવસે એનું રિઝલ્ટ મળે છે એ તમામ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તો વિડીયો ધ્યાનથી સાંભળવો અને પૂરેપૂરો સાંભળજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી રહે. જો અત્યારે દવા છાંટવાનું કામ ચાલુ જ છે, વાવેતર પણ થઈ ગયું છે અને વાવેતર કર્યા પછી પાણી આપવાનું છે, એટલા માટે જો પહેલે જ શક્ય હોય તો દવા છંટકાવ કરી દેવાનો અને વાવેતર કર્યા પછી પાક ઉગી ગયા પછી શેઢામાં દવાનો છંટકાવ નથી કરવાનો. જો એ દવાનો છંટકાવ કરીએ તો જે પણ પાક હોય એનું વાવેતર કરેલું હોય તો તે પણ એનાથી નાશ થઈ જાય છે પાકનો. જેથી કરીને આ દવાનો છંટકાવ છે એ વાવેતર કર્યાની પહેલાં જ કરી દેવાનો છે. જો અત્યારે કામ પૂરજોશથી શેઢામાં દવા છાંટવાનું ચાલુ છે અને સંપૂર્ણ ખડ આમાં જોવા મળી રહ્યું છે, તો એ તમામ ખડ માટે કઈ દવાનો ઉપયોગ કર્યો એની વિગતવાર તમને હું વાત કરીશ. કે આમાં જેટલા પણ જંગલી ખડ જોવા મળી રહ્યા છે એ તમામ ખડ છે એ સુકાઈ જશે અને શેઢામાં જે બોરડી પણ જોવા મળતી હોય છે એનો પણ આપણે કઈ રીતે નાશ કરવો દવાના છંટકાવથી એ તમામ માહિતી હું તમને આપવાનો છું. શેઢામાં દવા છંટકાવ કરતી વખતે સવારમાં વહેલો જ છંટકાવ કરવાનો હોય છે અને સાવ ધીમે હાલવાનું હોય છે, જેથી કરીને ધ્રોકળને બધું પલળી જાય સરસ મજાનું ને રિઝલ્ટ સારામાં સારું મળે. હવે આપણે વાત કરશું શેઢામાં છંટકાવ કરવા માટે બોરડી અને ધ્રોકળની દવા માટેનો કઈ દવાનો ઉપયોગ કરવો. તો આપ જોઈ રહ્યા છો ગુજરાત ક્રોપ કેરનું આ ગુજ ગ્રીપ છે અને બજારમાં આને અલગ્રીપ તરીકે પણ ઓળખવામાં આવતું હોય છે. આની અંદરથી 8 ગ્રામનું એક પાઉચ નીકળે છે અને 200 mlનું સ્ટીકર નીકળે છે અને આમાંથી કેટલા પંપ થાય છે એની તમામ માહિતી હું આપીશ આ વિડીયોમાં આજે. આ દવા છે ગુજ ગ્રીપ જોઈ રહ્યા છો, એનો ઉપયોગ છે શેઢામાં ઉગતી બોરડી છે એના માટે એનો નાશ કરવા માટેની દવા. અને હવે આપણે વાત કરશું કમાન 71, જેને આપણે બજારમાં અન્ય મીરા 71 તરીકે પણ ઓળખતા હોય છે અને ધ્રોકડની પડીકી તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. ને આનો ઉપયોગ છે એ 15 લીટરના પંપમાં 100 ગ્રામનું પાઉચ આવે છે, આ એક પાઉચ નાખી દેવાનું છે.
અને આ બે વિશે હવે આપણે આગળ વાત કરવાની છે કે જુઓ, આપણે અત્યારે આને ખોલીને બતાવી રહ્યા છીએ કે આની અંદરથી 8 ગ્રામનું પાઉચ કેવડું નીકળે છે અને 200 mlનું સ્ટીકર છે એ કેવું નીકળે છે, તો એ તમામ તમને માહિતી હું આપીશ. તો જોઈ રહ્યા છો અત્યારે કે આ સ્ટીકર જોવા મળી રહ્યું છે, 200 mlના બે પાઉચ, 600 mlના બે પાઉચ જોવા મળી રહ્યા છે. અને આ પાઉચ જોઈ રહ્યા છો એ 8 ગ્રામનું ગુજ ગ્રીપ એની અંદરથી ભૂકી નીકળશે. એનું મિશ્રણ કઈ રીતે કરવું અને કેટલા પંપ થાય છે આમાંથી એ બધી હું માહિતી આપીશ, તો ધ્યાનથી સાંભળજો. હવે આ પાઉચ આપણે તોડીને એક ડોલમાં એને નાખી દેવાનું છે અને પછી આપણે જે સ્ટીકર બે 100 100 mlના જોવા મળી રહ્યા છીએ તેને પણ એમાં એડ કરી દેવાના છે અને આ બધાનું મિશ્રણ કરવાનું છે એક જ ડોલમાં અને પછી આનો આપણે છંટકાવ કરવાનો છે. તો આ પાઉચ તમે જે જોઈ રહ્યા છો તે સ્ટીકરનું છે. આ 100 mlનું એક પાઉચ છે ને બે પાઉચ આમના નીકળતા હોય છે. ને હવે આપણે કમાન 71 તોડીને એ પણ ડોલની અંદર એડ કરવાની છે. અને આપણે બજારમાં ધ્રોકડની પડીકી પણ કહેતા હોઈએ છીએ. તો આ મિશ્રણ થઈ ગયું છે, એક પંપમાં એક ધ્રોકડની પડીકી. અને આપ જોઈ રહ્યા છો કે હવે આપણે પંપની અંદર દવા અને પાણી નાખવામાં આવી રહ્યું છે. પાણી છે એ ચોખ્ખું હોવું જોઈએ તો જ સારામાં સારું રિઝલ્ટ મળે છે. ગુજ ગ્રીપ 8 ગ્રામનું જે પાઉચ આવે છે એની અંદરથી બે પંપ થાય છે અને કમાન 71 જે જોયું આગળ એની અંદરથી એક પંપ થાય છે. 15 લીટરના પાણીમાં આપણે આ નાખીને છંટકાવ કરવાનો હોય છે. દવા ડોલમાં મિક્સ કરીને પછી જ છંટકાવ કરવો, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે. જુઓ, છંટકાવ કર્યાના 6થી 7 દિવસમાં બોરડી છે સુકાવા માંડી છે અને પીળી પડવા માંડી છે. જુઓ, પીળાશ છોડમાં જોવા મળી રહી છે.
આપ ગુજ ગ્રીપ જોઈ રહ્યા હતા એનો આ કમાલ જોવા મળી રહ્યો છે બોરડીમાં. અને ઘઉંનું વાવેતર પણ કરી દેવામાં આવ્યું છે આપણે વાડીમાં. જુઓ, આ બોરડી છે એ ધીરે ધીરે સુકાવા માંડી છે ને ધ્રોકડ ને અન્ય ઘણા બધા ખડ હતા એ તો 6-7 દિવસમાં સાવ નાશ થઈ ગયો છે. ને હવે આપણે 14થી 15 દિવસે જોઈએ છીએ કે બોરડી છે સંપૂર્ણ નાશ થઈ ગયો છે અને આ ધ્રોકડ ને અન્ય જેટલા પણ ખડ હતા એનો પણ નાશ થઈ ગયો છે. ગુજ ગ્રીપ અને કમાન 71નો કમાલ જુઓ, 100% રિઝલ્ટ જોવા મળ્યું છે. તો ઘઉં પણ સારામાં સારો વિકાસ કરવા માંડ્યો છે અને ઘઉંમાં પણ 30 દિવસે કઈ દવાનો છંટકાવ કરવાનો હોય છે એના વિશે આપણે આ યુટ્યુબ ચેનલમાં માહિતી આપવામાં આવી છે, ત્યાંથી મેળવી લેવી આ માહિતી અને વિડીયો સાંભળી લેવો. જો ખડ છે સરસ મજાના સુકાઈ ગયા છે અને 100એ 100% રિઝલ્ટ જોવા મળ્યું છે.
તો આપ આ જોઈ રહ્યા છો કે આ દવાનો કમાલ કેટલો સરસ મજાનો જોવા મળ્યો છે. માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવશો અને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી મેળવવા માટે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. અને બરડા પંથકની અંદર કોઈ પણ ખેડૂત મિત્રોને દવા બિયારણ જોતું હોય તો આપણી એગ્રો દુકાનેથી મળી જ રહેશે.